નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે ભીલડી મંડળના કાર્યાલય ખાતે લાભાર્થી સંપર્ક કાર્યશાળામાં બનાસકાંઠા જિલ્લાના પ્રભારી અને હિંમતનગર પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ ચાવડા સાહેબ અને દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, બનાસકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, ભીલડી મંડળના પ્રભારી અને બનાસકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના મંત્રી શ્રી ખેમજીભાઈ ઠાકોર, ભીલડી મંડળના ભારતીય જનતા પાર્ટીના લાભાર્થી સંપર્ક કાર્યશાળામાં ભીલડી મંડળના હોદ્દેદારો, મોરચાના પ્રમુખ અને મહામંત્રી, યુવા મોરચાના પ્રમુખ અને મહામંત્રી અને તમામ લાભાર્થી સંપર્ક યાત્રા કાર્યકરો સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યકરોને ભીલડી મંડળના 40,000 લાભાર્થીઓને મળવાનું આહવાન કર્યું હતું. દરેક બૂથ દીઠ ચાર લાભાર્થી વિસ્તારકો જશે અને ભીલડી રેલવે સ્ટેશનનું માનનીય અને વંદનીય એવા લોકપ્રિય વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તારીખ 26/2/2024ના સવારે 10 વાગ્યે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવે છે, તો તમામ કાર્યકરો સાથે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મનુભા રાઠોડ, બનાસકાંઠા.